હળવદ હાઇ-વે ઉપર શક્તિનગર ગામ પાસે જે શિવ સીએનજી સ્ટેશન છે તેની થોડા આગળ આજે બપોરના સમયે બે બાઇક છે, બે બાઇક સામસામે અથડાયા, જેના કારણે અકસ્માત સર્જાયો અને આ અકસ્માતમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે અને એક જે વ્યક્તિ છે તેનું મૃત્યુ થયું છે. આ બાઇક પણ તમે જોઈ રહ્યા છો. આ એ આપણે ઘટના સ્થળ ઉપર છીએ અને એવી આપણને પ્રાથમિક જે કંઈ માહિતી કે જે કંઈ જાણકારી છે એ મળી રહી છે કે સુખપરની સીમમાં વાડી વિસ્તારમાં મજૂરી કામ કરતા મૂળ એમપીના પરિવાર છે અને અહીંયા શક્તિનગર કહી રહ્યા છે કે દરણું દરાવવા માટે ગયા હતા અને ત્યાર પછી વરી પાછા પરત જઈ રહ્યા હતા ત્યારે બે બાઇક સામસામે અથડાયા અને બાઇક અથડાવાના કારણે આ અકસ્માત થયો. અકસ્માતના પગલે બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, એક વ્યક્તિનું મોત થયું છે. જે વ્યક્તિનું મોત થયું છે એનું નામ છે શંકરભાઈ ઉર્ફે રેલિયાભાઈ. એટલી માહિતી મળી છે અને અંદાજે ચાલીસથી પિસ્તાલીસ વર્ષના શંકરભાઈ હોવાની પણ માહિતી છે. તેની સાથે એક દિનેશભાઈ ધનજીભાઈ રાઠવા નામનો વ્યક્તિ છે, એ પણ એમપીના છે અને એ પણ અહીંયા મજૂરી કામ કરતા હતા. તેઓને પણ ઈજા પહોંચી હોય જેથી તેઓને સારવાર માટે એકસો આઠની મદદથી જે છે એ હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને આ શંકરભાઈ ઉર્ફે રેલિયાભાઈને પણ જે છે એને પણ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જો કે ત્યાં આગળ ડૉક્ટરો એને એને ફરજ પરના ડૉક્ટરો એને એને તપાસ કરી તો ખબર પડી કે એનું તો મૃત્યુ થયેલું છે. આ બાઇક નંબર પણ છે મિત્રો જીજે સિક્સ ડીઆર બોતેર એકાવન નંબરનું એક બાઇક છે અને આ સ્પ્લેન્ડર છે અને બીજું છે જીજે સત્યાવીસ એન એકાવન પંચ્યાસી નંબરનું. આ બંને જે બાઇક છે, આ બંને બાઇક વચ્ચે જે છે અકસ્માત થયો હતો આજે બપોરના સમયે. અને જે આપણને પ્રાથમિક જે કંઈ મિત્રો માહિતી મળી છે એ મુજબ કે સુખપરની વાડી વિસ્તારમાં મજૂરી કામ કરતા હતા, શ્રમિક પરિવાર છે, મજૂરી કામ કરતા હતા અને શક્તિનગર ને સુખપર બે બાજુ બાજુ છે, બંનેની ગ્રામ પંચાયત પણ એક છે, એટલે કંઈક દણું દરાવવા માટે એને ગયા હતા, એટલે એ પણ હજી અહીંયા એમણે પડ્યું છે અને વળી પાછા એ આવતા હતા અને ત્યારે જે આખી આ ઘટના છે બાઇક અથડાયા. હવે થોડી એ એક માહિતી પરફેક્ટ નથી મળી કે બે બાઇક સામસામે અથડાયા તો પછી રોંગ સાઈડમાંથી કોણ આવતું હતું કે પછી ઓલી સાઈડમાંથી કોઈ આ બાજુની સાઈડમાં બાઇક વાળો કોઈ ટપીને આવી ગયો, પણ એવું પણ કંઈ ખાસ લાગતું નથી. એટલે એ તો હવે પોલીસને તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે કે કોણ રોંગ સાઈડમાં હતું કે બાઇક ખરેખર એની સાઈડમાં જ હતું ને ડિવાઈડર ટપીને આ બાજુની સાઈડમાં આવી ગયું. અને અકસ્માત મિત્રો કેટલો ગંભીર હશે કે બાઇક જે છે સામસામે અથડાય એમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જો કે એના લોકોને એવું લાગતું હતું કે જીવે છે, એટલે એકસો આઠની મદદથી ઈજાગ્રસ્ત એક વ્યક્તિને અને એ જે બીજો વ્યક્તિ હતો જેનું મૃત્યુ થયું છે શંકરભાઈ ઉર્ફે રેલિયાભાઈને, તેને દવાખાને હળવદ લઈ ગયા. જ્યારે એક વ્યક્તિને કંઈક ધાંગધ્રા લઈ ગયા હોવાની જે કંઈ માહિતી છે માહિતી મળી રહી છે, એનું નામ ને એ શું હતું એ કંઈ માહિતી હજી સુધી સામે આવી નથી. પરંતુ આ બંને જે મજૂર હતા અહીં સુખપરની વાડી વિસ્તારમાં જ મજૂરી કામ કરતા હતા અને શક્તિનગર દણું દરાવવા માટે ગયા હતા અને પછી રિટર્ન આવી રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. આજે બપોરના દોઢથી બે વાગ્યાની વચ્ચે શક્તિનગર અને સુખપર વચ્ચે શિવ સીએનજી સ્ટેશનની બાજુમાં જે છે આ અકસ્માત સર્જાયો હતો અને એક વ્યક્તિનું મોત થયું છે, બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે અને હાલ જે કંઈ મૃતક વ્યક્તિ છે તો એનું પીએમની જે છે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવી રહ્યું છે. અને હવે જે કંઈ પોલીસ છે, પોલીસ તપાસ કરશે ને ત્યાર પછી જે છે એ ખબર પડશે કે કોણ રોંગ સાઈડમાં હતું, ખરેખર આખી ઘટના શું બની હતી. પરંતુ હકીકત વાત એ છે કે બંને બાઇક સામસામે અથડાયા અને સ્પીડ એટલી બધી બાઇકની કદાચ હશે તો જ એક વ્યક્તિનું મોત થઈ ગયું આમાં મિત્રો, કારણ કે સામસામે અથડાય ને એમાં જ એક વ્યક્તિ પિસ્તાલીસથી ચાલીસથી પિસ્તાલીસ વર્ષના એ વ્યક્તિ છે શંકરભાઈ ઉર્ફે રેલિયાભાઈ, એનું જે છે એ મૃત્યુ થયું છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામ.